તો શિયાળાની ઠંડીમાં રેસ્ટોરન્ટ કે હોટલમાં હોય તેવો પોચો, દાણેદાર અને બધા શાકભાજીથી ભરપૂર એવું ઉપમા ઘરે બનાવીશું. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારું લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. માર્કેટ જેવો પોચો, દાણેદાર, છૂટો એવો ઉપમા બનાવવા માટે સૌથી પહેલાં રવાનું શેકેલું હોવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા વજનથી જોઈએ તો 100 ગ્રામ અને કપથી 1 કપ જેટલા મેઝરમેન્ટથી રવો લીધેલો છે, જેને અહીંયા કલર ચેન્જ થાય ત્યાં સુધી નહીં પણ માત્ર હલકો એવો શેકી લેશું, જેથી કરીને ઉપમા બનાવતી વખતે તેનું પાણીનું પ્રમાણ પરફેક્ટ રહે. તમે ઘરના કોઈ એક વાટકાનું માપ સેટ કરી લેજો. ગમે ત્યારે ઘરે વધારે રવો આવે અને બગડી જવાની ટેન્શન રહેતી હોય કે ફ્રીઝમાં ન રાખવો હોય તો તમારે તેને શેકી અને એર ટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરી લેવો. આ રવો શેકાઈ ગયો છે તો તેને સાઈડમાં રાખી દઈશું અને ઉપમા બનાવતી વખતે ઉપયોગમાં આવતા વટાણા, ગાજર અને બટેટાને ધોઈ, છાલ ઉતારી, ઝીણા સમારી અને વટાણાને ફોલી બધાનું પ્રમાણ અડધી વાટકી જેટલું રાખીશું અને ગરમ પાણીમાં તેને થોડું એવું બોઇલ થવા દેશું, જેથી કરીને કાચા વટાણા, બટેટા કે ગાજરની કચાશ દૂર થઈ જાય. જો આ ઉપમા તમે કુકરમાં બનાવતા હોય તો અહીંયા અલગથી બાફવાની બિલકુલ જરૂર નથી. આપણે અત્યારે પેનમાં બનાવીએ છીએ. હવે અહીંયા એક પેન સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ આપણે કાજુ અને શિંગદાણાને સારી રીતે રોસ્ટ કરવાના છે. તો બંને વસ્તુઓ ઉમેરી અને માત્ર ને માત્ર 30થી 40 સેકન્ડમાં તેને ફ્રાય કરી લઈએ. ઉપમામાં બંને આજે રોસ્ટેડ છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે તેને સારી રીતે શેકી અને સાઈડમાં ઠંડા થવા મૂકી દઈશું. ત્યારબાદ ફરીથી એ જ તેલમાં અડધી ચમચી જેટલી અડદની દાળ લેવાની છે. આ દાળ ઉમેરવાથી ઉપમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ લીમડાના 8થી 10 પાંદ અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ તેને ખમણીને ઉમેરી દઈએ. મોર્નિંગના નાસ્તામાં જો દૂધ સિવાય તમે નાસ્તો કરતા હોય તો અહીંયા લસણ અને ડુંગળી બંનેનો ઉપયોગ કરી શકો છો. હું તેને અવોઇડ કરું છું. ત્યારબાદ એક મરચાંને આવી રીતના રિંગ વાઇઝ કટ કરી અને ઉમેરી દઈએ અને સારી રીતે આ બધી વસ્તુને સોતે કરી લઈશું. ત્યારબાદ 2 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરી દઈશું. આગળ આપણે જે શાકભાજીને બાફવા માટે રાખેલા હતા તેને નિતારી લઈએ. માત્ર તેને 3થી 4 મિનિટ જ મેં અહીંયા બાફી લીધેલા. હવે એ શાકભાજીને નિતારીને આ તેલમાં ઉમેરી દઈશું.
ઉપમાનો ટેસ્ટ એટલો સરસ આવશે અને અત્યારે બધા શાકભાજી ખૂબ જ સારા આવતા હોય છે, તો તમારા પસંદગીના કોઈ બીજા શાકભાજી તો તેને પણ અહીંયા ઉમેરી શકાય. હવે તેલ સાથે બધા શાકભાજી અને આગળ કરેલો વઘાર ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આગળ આપણે જે ફ્રાય કરી અને સાઈડમાં રાખેલા શિંગદાણા અને કાજુ હતા તેને પણ અત્યારે ઉમેરી દઈએ. ઉમેરાઈ જાય ત્યારબાદ આગળ જે રવો રાખેલો છે શેકીને, જે 1 કપ છે ઓલમોસ્ટ, તેને પણ સાથે સાથે ઉમેરી દઈએ. હવે અહીંયા રવો સારી રીતે ઉમેરાઈ અને મિક્સ થઈ ગયો છે. આ ઉપમાનો ટેસ્ટનું ફક્ત સોલ્ટેડ એટલે અડધી ચમચી જેટલું મીઠું જ ઉમેરીશ. તમને હળદરવાળા પીળા કલરના ઉપમા પસંદ હોય તો તમે એ પણ અહીંયા ઉમેરી શકો છો. લસણ ડુંગળી હોય ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો સાંજની નાની નાની ભૂખ માટે કે ડિનરમાં જે લોકો લાઇટ લાઇટ જમતા હોય તે લોકો માટે લસણ અને ડુંગળીવાળા ઉપમા પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. મીઠું ઉમેરાઈ ગયા બાદ આપણે મેઝર કરી અને તેને પાણી ઉમેરતા જશું અને ધીમે ધીમે હલાવતા જશું. તો 1 કપની સામે 2 કપ મેઝર કરી મેં પાણી ઉમેરી ઉપમાને સારી રીતે હલાવીને ઢાંકણ ઢાંકીને રાખી દીધેલા. હવે અહીંયા તમે જુઓ છો એ રીતે એકદમ સરસ રીતે આપણા ઉપમા ચડી ગયા છે. હવે અહીંયા 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ. આ છે તેની સિક્રેટ ટીપ. માર્કેટમાં જે ઉપમા મળતા હોય તે એકદમ શાઇનિંગવાળા હોય છે, તેનું મેઇન રીઝન છે ઘી એડ કરેલું હોય. હવે ફરીથી 2થી 3 મિનિટ ઢાંકણ ઢાંકીને રાખી દઈશું. જો આ વિડીયો સારો લાગે તો બીજાને શેર કરવાનું નહીં ચૂકતા. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.